ભાવનગર શહેરના અથાણાના વેપારીના પરિચયમાં આવેલી યુવતી વેપારીની હોટલમાં મળવા બોલાવી શરીર સંબંધ બાંધી વેપારીની હની ટ્રેપમાં ફસાવી રૂપિયા દસ હજાર પડાવ્યા. ઉપરાંત અન્ય બે શખ્સો સાથે મળી મેટર પતાવવાના વેપારી પાસેથી દસ લાખની માંગણી કરી અને રકઝકના અંતે છેલ્લે પાંચ લાખ રૂપિયાની માંગણી કરતા હોય છે. અંગે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી યુવતી તથા તેના પતિને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભાવનગર શહેરમાં અથાણાના એક વેપારીની દુકાને સાતેક દિવસ પૂર્વે અંકિતા નામની એક યુવતી અથાણું ખરીદવા આવી હતી અને વધારે અથાણું જોઈતું હોય તો ફોન કરી અને અથાણું લેવા આવી શકું તે માટે વેપારીનો નંબર મેળવી પરિચય કેળવી વેપારી સાથે ફોનમાં વાતચીત શરૂ કરી હતી. જે બાદ ગત તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ સવારે સાડા દસ કલાકના અરસામાં અંકિતા ફોન કરી વેપારીને હોટલમાં મળવા કહ્યું, પરંતુ તે દુકાન છોડીને નહીં નીકળી શકે તેમ કહેતા મહિલાએ વારંવાર ફોન કરતા અંતે વેપારી બપોરે બે પિસ્તાલીસ કલાકના અરસામાં હોટલમાં મળવા ગયો હતો, જ્યાં બંનેએ સહસહમતિથી શરીર સંબંધ બાંધી અને બાદમાં મહિલાએ તરત રૂપિયાની માંગણી કરી અને રૂપિયા નહીં આપે તો દુષ્કર્મની ફરિયાદ કરીશ તેમ કહેતા વેપારીએ મહિલાને પોતાની પાસે રહેલા રોકડા રૂપિયા દસ હજાર આપી દીધા હતા. અને બાદમાં વેપારી યુવતીને પાણીની ટાંકીએ મૂકવા જતા કાળુભા રોડથી સત્યનારાયણ ભગવાન રોડ તરફના રસ્તે ભાર્ગવ અને શક્તિસિંહ નામના શખ્સો ઉભેલા હતા, જેમાં ભાર્ગવ પોતે અંકિતાનો પતિ હોવાનો પરિચય આપી તથા શક્તિસિંહ નામના અન્ય શખ્સે લાફો મારી મેટર પતાવી હોય તો દસ લાખ રૂપિયા આપ, નહીં તો તારા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરીશું તેવી ધમકી આપી હતી અને રકઝકના અંતે રૂપિયા પાંચ લાખ આપવાનું નક્કી થયું હતું અને રૂપિયા આપવાનો સમય માંગતા અત્યારે જ રૂપિયા આપ તેમ કહી વેપારીને દુકાને લઈ ગયા હતા. અને તે દરમિયાન વેપારી આ લોકોની નજર ચૂકવી પરિવારના સભ્યો સાથે વાત કરી અંકિતા, ભાર્ગવ અને શક્તિસિંહ નામના શખ્સ વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અંકિતા અને ભાર્ગવને ઝડપી લીધા હતા, જ્યારે શક્તિસિંહ નામનો ઈસમ ફરાર હોય તેને ઝડપી લેવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી છે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Nilambag police સ્ટેશનના વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી જે છે અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે દસ હજાર રૂપિયાની માંગણી કરી અને દસ હજાર મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આજે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ. એ ટાઈપની ફરિયાદમાં જણાવ્યું છે કે આ જે વેપારી જે છે તેને ત્યાં અવારનવાર વસ્તુ લેવા માટે જતા હતા અને એનો મોબાઈલ નંબર મેળવી અને તેની સાથે મિત્રતા કેળવી અને તેની મરજીથી હોટેલમાં બી જતા, એ ટાઈપની ફરિયાદમાં ઉલ્લેખ છે અને એ ટાઈપની વિગત છે. આ બાબતે બી એ પોલીસ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવનાર છે. નહીં, એ આરોપીને આપણે આ બાબતે ત્રણેય આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને વિસ્તૃત પૂછપરછ કરી અને આ બાબતનો જો કોઈ બીજો બનાવ હશે તો તે ફરિયાદ દાખલ કરવામાં બી પોલીસ જે છે તે કાર્યવાહી કરશે. આ બાબતે જે છે પર્સનલી જે મેઇન જે છે મુખ્ય અંકિતા અને ભાર્ગવ અને ત્રીજા જે છે એ શક્તિસિંહ છે. આ જે પ્રકરણમાં પોલીસ દ્વારા અન્ય કોઈ આરોપી હશે તો બી તેની ઊંડી તપાસ કરી તેને અટક કરવા કરવામાં આવશે.